નમસ્કાર મિત્રો, આજે તારીખ વીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસને વાર મંગળવાર. આજના આપણે ઘઉં ટુકડા તેમજ ઘઉં લોકવનના તાજા બજાર ભાવ જાણીશું. જેમાં મિત્રો, આજે પણ એવરેજ બજાર પાંચસોથી લઈને છસો વચ્ચે જોવા મળી રહી છે. બે ચાર માર્કેટ યાર્ડમાં છસો રૂપિયા આસપાસ તેમજ એ મુજબના ભાવ ચાલી રહ્યા છે. આજે થોડો સુધારો પણ જોવા મળી રહ્યો છે અમુક માર્કેટ યાર્ડમાં. બાકી આ મુજબના કન્ટિન્યુ ભાવ ચાલ્યા કરશે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર ઘઉંના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઘઉં ટુકડાના ભાવ જોઈએ તો મોરબી પાંચસો પંદરથી પાંચસો ઓગણસાઠ રૂપિયા, મોડાસા પાંચસો વીસથી પાંચસો ચાલીસ રૂપિયા, પોરબંદર પાંચસો ત્રણથી પાંચસો ને ચૌદ રૂપિયા, વેરાવળ ચારસો પાંત્રીસથી પાંચસો ને એકવીસ રૂપિયા, વિરમગામ પાંચસો સત્તરથી પાંચસો ને ચુમ્માલીસ રૂપિયા, કોડીનાર ચારસો પચાસથી પાંચસો ને એક્યાસી રૂપિયા, રાજકોટ પાંચસો સાતથી પાંચસો નેવું રૂપિયા, જામજોધપુર ચારસો સિત્તેરથી પાંચસો ને અગિયાર રૂપિયા, જેતપુર પાંચસો એકવીસથી પાંચસો પંચોતેર રૂપિયા, ડીસા પાંચસો અઢારથી પાંચસો ને અઠ્યાવીસ રૂપિયા, ધારી પાંચસોથી પાંચસો ને છ રૂપિયા, મહેસાણા ચારસો ચોરાણુંથી પાંચસો ને એકતાલીસ રૂપિયા, આમલિયાસણ ત્રણસો એંશીથી પાંચસો રૂપિયા, સિદ્ધપુર પાંચસો દસથી પાંચસો ને સત્તાવન રૂપિયા, હળવદ ચારસો સિત્તેરથી પાંચસો ને પાંત્રીસ રૂપિયા, બોટાદ એકસો સિત્તેરથી પાંચસો ને બાણું રૂપિયા, વિસનગર પાંચસો પંદરથી પાંચસો ને સિત્તેર રૂપિયા, સાણંદ ચારસો સાઠથી પાંચસો ને સાસઠ રૂપિયા, સાવરકુંડલા ચારસો તોતેરથી પાંચસો ને અડસઠ રૂપિયા, અમરેલી ચારસોથી પાંચસો ને પંચાવન રૂપિયા, બહુચરાજી ચારસો પંચ્યાસીથી પાંચસો ને એકવીસ રૂપિયા, તલોદ પાંચસોથી પાંચસો ને છત્રીસ રૂપિયા, કડી ચારસો એકોતેરથી પાંચસો ને વીસ રૂપિયા, ઈડર પાંચસો દસથી પાંચસો ને પંચાવન રૂપિયા, કલોલ ચારસો એંશીથી પાંચસો ને પાંત્રીસ રૂપિયા, દહેગામ ચારસો એકાણુંથી પાંચસો ને ત્રીસ રૂપિયા, રખલિયાલ ચારસો પંચ્યાસીથી પાંચસો ને દસ રૂપિયા, ચાણસ્મા પાંચસો સાતથી પાંચસો ને સાત રૂપિયા, પાઠાવાડા પાંચસો ત્રીસથી પાંચસો ને ત્રીસ રૂપિયા, જુનાગઢ ચારસો નેવુંથી પાંચસો ને ચાલીસ રૂપિયા, હારીજ ચારસો નેવુંથી પાંચસો ને એકવીસ રૂપિયા, પાલનપુર પાંચસો છથી પાંચસો ને બેતાલીસ રૂપિયા, ધાનેરા પાંચસો ત્રેવીસથી પાંચસો ને ત્રેવીસ રૂપિયા, પાટણ પાંચસો અગિયારથી પાંચસો ને પચાસ રૂપિયા, હિંમતનગર પાંચસો પંદરથી પાંચસો ને બાસઠ રૂપિયા, વાંકાનેર ચારસો સાઠથી પાંચસો ને છવ્વીસ રૂપિયા, જસદણ ચારસો પંચાણુંથી પાંચસો ને એકાવન રૂપિયા, જોટાણા ચારસો પંચોતેરથી ચારસો ને પંચ્યાસી રૂપિયા, બાવળા પાંચસો સત્તરથી પાંચસો ને અડસઠ રૂપિયા, વડાલી પાંચસો પંદરથી પાંચસો ને એકતાલીસ રૂપિયા, બાબરા ચારસો સિત્તેરથી પાંચસો પચાસ રૂપિયા, વિજાપુર પાંચસો સત્તરથી પાંચસો સાસઠ રૂપિયા, ગોજારિયા પાંચસો ચાલીસથી પાંચસો એકોતેર રૂપિયા, કુકરવાડા ચારસો પંચાણુંથી પાંચસો છપ્પન રૂપિયા, ગોંડલ ચારસો એંશીથી છસો રૂપિયા, ખંભાત ચારસો સત્યાસીથી છસો ને એકતાલીસ રૂપિયા, થરા ચારસો નેવુંથી પાંચસો ત્રેપન રૂપિયા, શિહોરી પાંચસો એકવીસથી પાંચસો ને એકોતેર રૂપિયા, મહુવા ચારસો એકાવનથી છસો ને પંદર રૂપિયા, જામનગર ચારસોથી પાંચસો ને ચોત્રીસ રૂપિયા, કાલાવડ ચારસો સાસઠથી પાંચસો ને એકત્રીસ રૂપિયા, પ્રાંતિજ ચારસો નેવુંથી પાંચસો સાઠ રૂપિયા, સલાલ પાંચસોથી પાંચસો પચીસ રૂપિયા, માણસા પાંચસોથી પાંચસો પંચોતેર રૂપિયા, જામખંભાળિયા ચારસો પચાસથી પાંચસો ને સોળ રૂપિયા, તળાજા ચારસો તોતેરથી પાંચસો ને પંચોતેર રૂપિયા, ભાવનગર ચારસો સત્યાસીથી પાંચસો ને એકતાલીસ રૂપિયા અને ટીટોઈ ચારસો નેવુંથી પાંચસો ને આડત્રીસ રૂપિયા. ત્યારબાદ ઘઉં લોકલના ભાવ જોઈએ તો પોરબંદર ચારસો એંશીથી ચારસો ને એંશી રૂપિયા, રાજકોટ પાંચસો આઠથી પાંચસો તેત્રીસ રૂપિયા, જેતપુર ચારસો પંચાણુંથી પાંચસો સાઠ રૂપિયા, વિસાવદર ચારસો એંશીથી પાંચસો બાવીસ રૂપિયા, મેદરડા ચારસો પચીસથી પાંચસો રૂપિયા, સાવરકુંડલા ચારસો પચાસથી પાંચસો પચાસ રૂપિયા, અમરેલી ચારસોથી પાંચસો ને પાસઠ રૂપિયા, જુનાગઢ ચારસો એંશીથી પાંચસો તેત્રીસ રૂપિયા, વાંકાનેર ચારસો સિત્તેરથી પાંચસો ત્રીસ રૂપિયા, જસદણ ચારસો એંશીથી પાંચસો વીસ રૂપિયા, દાહોદ પાંચસો એંશીથી છસો રૂપિયા અને ગોંડલ પાંચસોથી પાંચસો ને ચુમ્માલીસ રૂપિયા.